ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ગરુડ પુરાણે પ્રથમો અધ્યાયઃ. પાપીઓના દુઃખનું વર્ણન. ધર્મ દ્રઢબદ્ધ મૂલો વેદ સ્કંદ પુરાણ શાખાઢ્ય કુતુ કુસુમો મોક્ષ ફલો મધુસૂદનઃ પાદ યોજયતિ. એટલે કે ભગવાન વિષ્ણુ રૂપી વૃક્ષ સર્વોત્તમ છે, ધર્મ તેના મજબૂત મૂળ છે, વેદ તેની ડાળીઓ છે, યજ્ઞો તેના ફૂલ છે અને મોક્ષ તેનું ફળ છે. આ રીતે ભગવાન વિષ્ણુ જ બધા કર્મોના ફળ અને મોક્ષને આપનારા છે. નૈમિષારણ્યના પવિત્ર ક્ષેત્રમાં જ્યાં સ્વર્ગની પ્રાપ્તિ માટે શૌનક અને અન્ય મહાન ઋષિઓએ એક હજાર વર્ષનો યજ્ઞ શરૂ કર્યો હતો. આ યજ્ઞ દરમિયાન તેમણે સૂતજીને પૂછ્યું કે હે સૂતજી મહારાજ, તમે અમને સુખદ દેવમાર્ગ વિશે તો જણાવ્યું, પણ હવે ભયાનક યમમાર્ગ વિશે કહો. સૂતજીએ કહ્યું કે આ જ પ્રશ્ન ગરુડજીએ સ્વયં ભગવાન વિષ્ણુને પૂછ્યો હતો, ત્યારે ભગવાન વિષ્ણુએ ગરુડજીને જે કહ્યું હતું તે જ હું તમને કહું છું. એક સમયની વાત છે, ભગવાન શિવ જ્યારે સમાધિમાં લીન હતા ત્યારે માતા પાર્વતીએ તેમને પૂછ્યું કે હે પ્રભુ, તમે તો સ્વયં સૃષ્ટિના સર્જનહાર, પાલનહાર અને સંહારક છો, તેમ છતાં તમે કોનું ધ્યાન ધરો છો? તમારાથી મહાન એવું કોણ છે? માતા પાર્વતીના પ્રશ્નનો જવાબ આપતા ભગવાન શિવે કહ્યું કે હે દેવી, હું આદિદેવ શ્રી વિષ્ણુનું ધ્યાન ધરું છું. વિષ્ણુ જ પરમ અને મહાન છે, તેમના ચિંતનમાં જ હું તલ્લીન રહું છું, તે જ પરમ બ્રહ્મ છે. ભગવાન શિવે આગળ કહ્યું કે ભગવાન વિષ્ણુ જ અનેક રૂપોમાં અવતાર ધારણ કરીને ધર્મની રક્ષા કરે છે. તેમણે રામ, કૃષ્ણ, વારાહ, નૃસિંહ જેવા અવતારો લઈને અધર્મનો નાશ કર્યો છે. રામના રૂપમાં રાક્ષસોનો સંહાર કર્યો, કૃષ્ણના રૂપમાં દુષ્ટ પ્રવૃત્તિવાળા લોકોનો વિનાશ કરીને ધર્મની સ્થાપના કરી, વારાહના રૂપમાં પૃથ્વીનો ઉદ્ધાર કર્યો અને નૃસિંહના રૂપમાં પોતાના ભક્ત પ્રહલાદની રક્ષા કરીને હિરણ્યકશ્યપનો સંહાર કર્યો. આ જ કારણે હું મારા નેત્રો બંધ કરીને સતત તેમનું ચિંતન કરું છું. આ પ્રમાણે સૂતજીએ કહ્યું કે ભગવાન વિષ્ણુ જ આ સૃષ્ટિના મૂળ કર્તા છે, તેઓ જ લક્ષ્મીપતિ નારાયણ છે કે જે જળમાં નિવાસ કરે છે. તેમના જ અંશથી વેદવ્યાસજીનો જન્મ થયો કે જેમણે આ પુરાણોની રચના કરી.
આ વાત સાંભળીને ગરુડજીએ ફરી પૂછ્યું કે પ્રભુ, તમે અમને ભક્તિ માર્ગ વિશે તો જણાવ્યું, પણ એ પાપી માણસોની સી ગતિ થાય કે જેઓ જીવનભર પાપ કરે છે? ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું કે હે ગરુડ, હવે હું તને તે દુર્ગમ યમ માર્ગ વિશે કહું છું કે જે પાપી, નિર્દય, પરસ્ત્રી ગમન કરનાર, પરધનના લોભી અને હંમેશા માયામાં રચ્યા પચ્યા રહે છે, તેમને નરકમાં ભયાનક યાતનાઓ ભોગવવી પડે છે. મનુષ્ય આ સંસારમાં જન્મ લઈને પોતાના પૂર્વજન્મમાં પુણ્ય અને પાપ અનુસાર સુખ અને દુઃખ ભોગવે છે. અશુભ કર્મોને કારણે શરીરમાં રોગો થાય છે. યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થાના પડાવો પસાર કરતા તે રોગથી પીડિત થાય છે. આ સમયે તેને પોતાના મૃત્યુ નજીક લાગવા છતાં સાંસારિક મોહમાયા છોડી શકતો નથી. અપમાનજનક સ્થિતિમાં જીવતા તે અન્ન ખાય છે. જ્યારે વૃદ્ધાવસ્થામાં શરીર અશક્ત બને, ઇન્દ્રિયો શિથિલ થઈ જાય, પાચન શક્તિ મંદ પડે, નાડીઓ કફથી ભરાઈ જાય અને નેત્રો મોટા થઈ જાય, ત્યારે તે પથારીવશ થઈ જાય છે. આ સમયે તેને સાચું જ્ઞાન થાય છે, સત્ય સમજાય છે, છતાં તે કંઈ બોલી શકતો નથી. આવી દયનીય અવસ્થામાં યમદૂતો ભયાનક સ્વરૂપ ધારણ કરીને ત્યાં પ્રગટ થાય છે, જેમના વાળ કાંટા જેવા ઊભા, કાગડાના પીછા જેવા કાળા, વાંકું મોઢું, ધારદાર નખ અને ભયાનક આંખો હોય છે. આ યમદૂતોને જોઈને જીવને વીછીના ડંખ જેવી તીવ્ર પીડા થાય છે. તેના મુખમાંથી ફીણ અને લાળ નીકળે છે અને આત્મા શરીરમાંથી મળદ્વાર વાટે બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે. યમદૂતો અંગૂઠા જેવડા સૂક્ષ્મ શરીરવાળા જીવને પકડીને યમલોકમાં લઈ જાય છે. રસ્તામાં તેઓ તેને નરકના દુઃખોનું વર્ણન કરીને ધમકાવે છે, કોરડાથી મારે છે અને આ સમયે જીવ પોતાના સ્નેહીજનોનું રુદન સાંભળીને હાય હાય કરે છે. યમ માર્ગમાં કૂતરાઓ કરડે છે. ભૂખ અને તરસથી પીડાઈને તપતી ધરતી પર છાંયડા વગરના રસ્તે કોરડાનો માર ખાતા ખાતા તેને ચાલવું પડે છે અને આ જીવને બે ત્રણ મુહૂર્તમાં યમલોકમાં લઈ જવામાં આવે છે કે જ્યાં તેને ભયાનક નરક બતાવવામાં આવે છે. ત્યાં તેને થોડી યાતનાઓ આપ્યા પછી તેના જડ દેહ પાસે લાવવામાં આવે છે, પણ તે દેહમાં પ્રવેશ કરી શકતો નથી અને ખૂબ પીડાય છે. ભગવાન વિષ્ણુ ગરુડજીને સમજાવે છે કે હે ગરુડ, આ સમયે જીવ પોતાના પુત્રાદિ આપેલા પિંડ અને દાનનો ઉપભોગ કરે છે. જો કે પાપી જીવને તેનાથી સંતોષ થતો નથી, તેમ છતાં તેના સ્નેહીઓએ શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. જો તેમ ન કરવામાં આવે તો જીવ પિશાચ બનીને દુઃખોથી પીડાઈને લાંબા સમય સુધી ભટક્યા કરે છે.
આથી તેના વંશજોએ પુણ્ય અને શ્રાદ્ધ જેવી ક્રિયાઓ કરવી જોઈએ. દસ દિવસ સુધી પિંડ આપવા જોઈએ અને આ પિંડના ચાર ભાગ થાય છે. બે ભાગ જીવના નવા સૂક્ષ્મ દેહને પુષ્ટિ આપે છે, ત્રીજો ભાગ યમદૂતો લે છે અને ચોથો ભાગ તેમાંથી પ્રેતને જીવન મળે છે. દરેક દિવસના પિંડથી પ્રેતના દેહના જુદા જુદા ભાગોનું નિર્માણ થાય છે. પહેલા દિવસે મસ્તક, બીજા દિવસે ડોક અને ખભા, ત્રીજા દિવસે છાતી, ચોથા દિવસે પીઠ, પાંચમા દિવસે નાભી, છઠ્ઠા દિવસે કમર અને ગુપ્ત સ્થાનો, સાતમા દિવસે નાડીઓ, આઠમા અને નવમા દિવસે જાંઘ અને પગ અને દસમા દિવસે ભૂખની લાગણી અને પછી અગિયારમા અને બારમા દિવસના પિંડદાનથી એક હાથ જેટલા નાના દેહ ઉત્પન્ન થાય છે કે જે યમદૂતોની આજ્ઞા અનુસાર વર્તન કરે છે. આ યમ માર્ગ વેતરણી નદી સિવાય એક લાખ યોજન લાંબો છે. પ્રેત દરરોજ બસો યોજનનો રસ્તો કાપે છે. રાત દિવસ ચાલતા તેને ઓગણીસ નગરો વટાવતા સુડતાલીસ દિવસ લાગે છે અને આ નગરોમાંથી પસાર થતા પાપી જીવને અનેક કષ્ટો સહન કરવા પડે છે. તે નગરોના નામ છે સૌમ્યપુર, સૌરીપુર, નગેન્દ્ર ભવન, ગંધર્વ, શૈલાગમ, ક્રોંચ, ક્રૂરપુર, વિચિત્ર ભવન, બ્રહ્માપદ, દુઃખદ, નાનાક્રંદપુર, સુતપ્ત ભવન, રૌદ્રનગર, પયોવર્ષણ, સીતાઢ્ય અને બહુભીતિ. અને આ બધા નગરો વટાવ્યા પછી યમપુર આવે છે. યમપાસમાં બંધાયેલો પાપી જીવ રસ્તામાં રડતો કકડતો યમલોકમાં જાય છે અને ત્યાં તેની પીડાનો અંત આવતો નથી. તે પોતાના કર્મો વિશે ચિંતન કરતો અનેક દુઃખો ભોગવે છે. જો તે ફરીથી જન્મ લે તો પણ ભગવાનને ભૂલીને એ જ પ્રકારના પાપ કર્મો કરે છે. આમ શ્રી ગરુડ પુરાણનો આ પ્રથમ અધ્યાય પાપ કર્મોના ભયાનક પરિણામો અને મૃત્યુ પછીની યાતનાઓનું વર્ણન કરે છે કે જેથી મનુષ્ય સત્કર્મનો માર્ગ અપનાવે. ઇતિ શ્રી ગરુડ પુરાણે પ્રથમો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજે આપણે ગરુડ પુરાણમાંનો પ્રથમ અધ્યાય સાંભળ્યો. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો બીજો અધ્યાય સાંભળીશું કે જેમાં આપણે એ સાંભળીશું કે યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયી હોય અને પાપી જીવોને તે યમલોકના માર્ગમાં કેવી કેવી યાતનાઓ ભોગવવી પડે છે.
તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો અમારી સાથે ગરુડ પુરાણનો બીજો અધ્યાય સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.